હાલો છત્રી લઈ લો છત્રી, ફૂલડી છત્રી વાળી આવી ગઈ છે. વોટરપ્રૂફ છત્રી છે. છત્રી કાગડો થાય તો પૈસા પાછા. છત્રી લઈ લો છત્રી, ગામના છત્રી લઈ લો. ફૂલડી છત્રી વાળી આવી ગઈ છે. હાલો હાલો છત્રી લઈ લો છત્રી, ફૂલડી છત્રી વાળી આવી ગઈ છે. લેડીઝ માટે છે, જેન્ટ્સ માટે છે. કલર કલરની છત્રી આવી ગઈ છે. છત્રી લઈ લો, છત્રી લઈ લો. હાલો
આ બાપ નામ બસ આ વરસાદ આવે છે ને તેદુનો માર જામો છે. મારે વાડીએ તો ન જાવું, નકર મારા બાપો મહણીયો વાડીએ કાઢે ને પાણી વરવે આખો દી. બોલો શું કરવું, આ વરસાદ આવે છે ને તેદુનો જામો છે. નિરાજ છે નિરાજ.
હાલો છત્રી લઈ લો છત્રી, લેડીઝ માટે આવી ગઈ, જેન્ટ્સ માટે આવી ગઈ.
લે
સાપુ વાળી છત્રી છે.
એ ફૂલડી લે, તું કેદુની છત્રી વેચે?
એ હું આજથી વેસન મેં ચાલુ કરી.
હે તે શું છે છત્રીનું?
હા, જો લેડીઝ માટે લેવી હોય ને તો ચારસો રૂપિયા અને જેન્ટ્સ માટે લેવી હોય ને તો પાંચસો રૂપિયા.
એવું હે?
હા,
મારે ક્યાં પણ બૈરું હતું.
નથી
એ મારા લગ્ન ક્યાં થયા છે? તમારા થયા?
ના રે ના, મારા કાંઈ નથી થયા. હું તમને શું કહું, તમે છત્રી લેવી છે
હમ હા લેવી તો છે.
તો હાલો,
એ બૈરાની ને જણની બતાવો, જણની.
ત્યાં જનની જ છે, કારી લઈ લ્યો.
આ રહી.
હા, પાંચસો રૂપિયા.
આનું શું છે? પાંચસો.
તો
આમ જોવો, સમજીને કરો ને સમજીને.
તો આ લેડીઝ ની લઈ લો તો ચારસો રૂપિયા.
એ કહું તો શું, મારે શા બૈરું છે? આ જણની લેવી, સમજીને કાંઈક
ના ભાઈ, જો પાંચસો રૂપિયા છે, લેવી તો લ્યો, ન લેવી તો કાંઈ નહીં. હું તો આ આવી.
ભાઈ ડાયરેક્ટ ભાઈ. હાલો પાંચસો તો પાંચસો દેવા તો પડી.
એ તમે છે ને બીજું છે ને મને આડું હવરું ન પૂછો, તમારે લેવાની છે કે ન લેવાની?
એ લેવાની છે, શા આડું હવરું પૂછું? આ તો એમ તો એ તમે ન કીધું કે ભાઈ કે
હા તો હું ભાઈ ભાઈ કરો છો? તે ભાઈ તો કહો જ તે ને.
હાલો
હાલો
તમે પણ ઓછા ન લીધા હો, થોડાક ઓછા.
તો લાય છત્રી, હાલે માર નથી.
ના ના રાખો રાખો પાંચસો રાખો.
બીજા કોણ લેવી ને તો કીજે, હું આમ બેસવા જાવ છું.
ઓ હો
હાલો છત્રી લઈ લો છત્રી.
છત્રી તો નથી લેવી પણ બેન હારા. એટલે બેન ક્યાં આવડી જાય, મેડમ હારા.
માવા, તારા લીધે મારું મોઢું નથી ખુલતું, તારા લીધે મને કેન્સર થશે, તારા લીધે મારા દાંત કારા થઈ ગયા. હવે છે ને માવા મૂકી દેવા, ખાવા જ નથી. પણ નાખવું એમ થતું ને, આ એક ખાઈ લો પછી નહીં ખાવ. મૂકી જ દેવા કાલથી.
એટલે સાડિયા, આ બસ છત્રી વાળી નીકળી હતી.
કોણ?
છત્રી વાળી.
છત્રી?
હા હા, છત્રી વેચવા વાળી.
છત્રી વેચવા વાળી? ના, એ નીકળી નથી કા?
એ કાંઈ નહીં, હું એને જ ગોતું છું.
છત્રી લેવી હે
હવે છત્રી થોડી લેવાની હોય.
તો?
સોડી પણ એક નંબર છે હો.
એટલે આ ડોહા એસી વાળાનો થયો, હવે સુધર સુધર.
એટલે પણ હું હજી કાસો કુવારો છું, હજી તો વાંઢો છું.
હા, એ વાત હાચી.
મને શોખ ન હોય.
શોખ તો હોય પણ એ બધી હારી છે છત્રી વાળી
અરે આમ એક નંબર, આમ જો મજા પડી દેવી છે.
એમ તો માવો પછી બનાવી. હાલો બે ગોતવા જઈએ.
એ હાલ હાલ હાલ.
હાલો.
આજ એની મને નકરો ગરમી થાય હે. આ એની મને શું કરું, નકરો કંટાળો સરે હે. આ વરસાદ આવે ને તોય સારું હે.
હાલો છત્રી લઈ લો, છત્રી વોટરપ્રૂફ છત્રી આવી ગઈ છે. છત્રી કાગડો થાય તો પૈસા પાછા.
એ હું છત્રી ભાવ હે?
જો લેડીઝ માટે લેવી હોય ને તો ચારસો રૂપિયા અને જેન્ટ્સ માટે લેવી હોય તો પાંચસો રૂપિયા.
આ તો ભાવ બહુ મોટા હે. એ તારો ભાવ શું હે?
જાને મહોનિયા વેતીનો થાને, હવે છે ને તું છત્રી નથી દેવી, મારું નામ કોઈ દી લેતો નહીં.
એ આપને તારી છત્રી આવ્યું જ છે, એને જોતી તારી છત્રી.
એ રમા કાકા, તમે પછી ઓલું કઈક કન્યાનું કહેતા હતા, શું કીધું? પણ કઈક દોડા કરો ને બાપા, હું તો નક વાંઠો મરવાનો સવા હમણાં. તને તો પેટ્રોલનો ખર્ચો હું દઈ દઈશ બસ. હા હા, કાંઈક દોડા કરો ને માતાજી નામ બસ. થાક્યો.
હાલો છત્રી લઈ લો, છત્રી વોટરપ્રૂફ છત્રી આવી ગઈ છે.
એ રમા કાકા, હમણે કરવું હો.
છત્રી કાગડો થાય તો પૈસા પાછા. લેડીઝ માટે આવી ગઈ છે, જેન્ટ્સ માટે આવી ગઈ છે.
એ ઉભા રહ્યો જોઈને શું છે?
જો છત્રી આવી ગઈ છે, લેડીઝ માટે છે ને જેન્ટ્સ માટે છે.
ના ના, છત્રી હારી છે હો,
તમારે લેવાની છે?
લેવાની તો હોય જ તેને, પણ શું ભાવ રાખ્યા
લેડીઝ માટે લેવી હોય ને તો ચારસો રૂપિયા અને જેન્ટ્સ માટે લેવી હોય ને તો પાંચસો રૂપિયા.
છે? તમારા ભાવ શું છે?
શું બોલ્યા?
એ ના ના, છત્રીના ભાવ, છત્રીના.
તો ઠીક, બીજા વાયડા મારી યાર ન કરતા, નક મજા નહીં આવી.
હા હા, બહુ ખારા તમે. એ છત્રી બતાવો જો. એ સાંભળો, એ જેન્ટ્સ માટે બતાવજો, લેડીઝ તો હે નહીં ઘરમાં, તમારા જેવી એકાદી તૈયાર થાય ને.
ઉભા રહ્યો, આમાં તમને જી ગમે ને એ જોઈ લ્યો, પછી મને કયો.
ઠેક, વાંધો નહીં.
હો,
મને તો તમારામાં મન મોહ્યું.
શું બોલ્યા?
એ ના ના, છત્રી,
છત્રી લેવાની છે નક હું અહીંથી જાઉં છું.
એ છત્રી લેવાની, પણ કંઈક તો રહ્યો, જોવા દ્યો હરખ્યું. આમાં ભાવ નોખા નોખા છે
ના, હરખા જ છે, પાંચસો આના ને પાંચસો આના.
એવું છે તો તો તમારા હજાર છે ને.
હા,
એ ના ના, એ આ છત્રી છત્રી લેવાની છે.
લેવી છે?
એ આમ તો હું જોઈ લઉં એક છત્રી હો.
હા, મારી દીકરી છત્રી વાળી ખાલી થઈ ગઈ, એની પાસે છત્રી જ ન લેવાય. કાંઈ નહીં તો સાતસો રૂપિયા કીધા લે.
એટલે બાલા, હું તું કોને ખારો થાય?
ઓલી છત્રી વાળી છે ને મારી દીકરી સાતસો રૂપિયા કીધા એક છત્રીના.
છત્રી વાળીએ છે ક્યાંય?
હા, એ તો હું વચલી શેરીમાં ગઈ.
પછલી શેરી.
હા,
કાંઈ વાંધો ના, હાલ અમે એને જ ગોતી.
તમે કાંઈ ચકલી સારા કરવા નથી જતા ને?
ના,
એટલે આ તો બુદ્ધિ વિના નો હેલા તને.
છત્રી લેવાની મારે.
એ જાઓ જાઓ.
એમ કહું છું, આ છત્રી ક્યાં લાયા તમે?
એ મુંબઈ થી લાવી સૌ.
કઈક મુંબઈ થી.
હા, તમે તો બહુ કોમેડી માણા હો.
મુંબઈ. એ તમને રાતે સપના આવી?
હા, સપના તો આવે જ તેને.
હે, તમારા લગ્ન થઈ ગયા?
ના રે ના,
મારા નથી ત્યાં. આમ તો મને બહુ સપના આવે રાતે.
પછી બહુ વાયડાય નહીં હો.
એ હો હો, માપે માપે વાયડા હો.
લેવાની છે ને?
એ હા, આલ્યો છસો રૂપિયા બસ.
લાવ.
એ આલ્યો કોરી.
વાહ ભાઈ વાહ, વાહ છત્રી વાળી વાહ. આવી રીતે તું લટુડા પટુડા કરી દેશે ને એટલે તારો ધંધો હાલ્યો રાખે.
એ ના, આને છત્રી લેવી હતી ને એટલે હું અહીં પડખે બેઠી છું.
હવે કાલ મારે લટુડા પટુડા કરતી હતી શું?
એ ના રે ના, મારે એવું કાંઈ નથી, હું તો ખાલી ધંધો કરું છું.
હલે બોલમાં કાંઈ અને આમ જો આવામાં ભળાય નહીં. તારી ડોહી ગમે એને ફોન લઈને આમ જો લટોડો પટોડો કરે એટલે ઓલો છત્રી લેવાનો છે, ક્યાં જાય?
એ
તો ગામમાં બધા રાઉત કરે.
એ ના, એવું નથી, તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી.
હે બોલમાં તું અને નીકળ અમારા ગામમાંથી, કોઈ દી
એ
ગામમાં કોઈની ગળતી નહીં.
આવતી નહીં.
પૈસા લે, પૈસા લે. હાલે છત્રી આવું કોઈ નહીં આજથી.
હા બધા રે આ છે જ એવી, હાલે નીકળ અહીંથી.
હે ડોહા, હે
એ હા
એ કાંઈ એવું નથી, હું તો છે ને આયા ન વેચવા દે તો કાંઈ નહીં, હું બીજા ગામ જઈને વેચીશ. મારે શું ગમે આ ધંધો તો કરવાનો છે ને.
છટક
હા, તો પણ જાની આઈ આવતી નહીં કોઈ ગામમાં આવે.
એ પણ છત્રી વાળી હારી હતી હો.
હારી હતી નો દીકરો ક્યાં થાસ? એમાં પડાય નહીં.
હા
આ તું મહિને ત્રીસ હજાર કમાસ ને એ તારા બાપ બધા છત્રીમાં જ જાય છે.
હા, એવું છે.
હા હા, એ તો વાત છે, ક્યારો કાગડો થઈ જાય કાંઈ નક્કી નહીં.
છત્રી બહુ મોટી છે, મને નથી ખબર. આ કઈ ગામબારી મૂક્યા હો, જાવ જાવ, તમે બે જાવ.
હા પેઢી વહી જાય નહીં વહી જાય.
અને કાંઈ
ના હાલ ને ભાઈ, મેકતા આપણે હાલ ને.
મારા દીકરા આ બે કંઈક ડાયરમાં કારું કરીને નથી ગયા ને, મારા દીકરા પાછા ગામબારી મૂકવા ગયા. માનક મજા આવી છત્રી વાળી હારે.